પાકિસ્તાનીઓ તાત્કાલિક દેશ છોડે. ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યના સીએમ સાથે વાતચીત કરી લીધી છે અને રાજ્યોમાં રહેતા પાકિસ્તાની નાગરિકોના તાત્કાલિક વિઝા રદ કરી તેમને દેશમાંથી નીકાળવા કહી દીધું છે. તો ગૃહમંત્રી અમિત શાહે તમામ રાજ્યના સીએમ સાથે પણ વાત કરી છે. પાક નાગરિકો જેઓ વિઝા પર ભારતમાં આવ્યા હોય એ તમામના વિઝા રદ કરીને તાત્કાલિક પાકિસ્તાન રવાના કરવા, દેશ છોડવા માટે તેમને જણાવી દેવા, સમજાવી દેવાયું છે. અમિત શાહે તમામ રાજ્યના સીએમને પણ આ જરૂરી વાતચીત કરી અને આ સૂચનાઓનું પાલન કરવા કહ્યું છે. કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીના નિર્ણય પ્રમાણે ગુજરાતમાં રહેતા પાકિસ્તાની નાગરિકોને સમય સીમામાં દેશ છોડવા અલ્ટિમેટમ અપાયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ વાત કરી છે. તેમણે કહ્યું છે કે પાકિસ્તાની શરણાર્થી હિન્દુઓને કોઈ હેરાનગતિ ન થાય તેનું પણ ખાસ ધ્યાન રખાઈ રહ્યું છે.
गुजरात में रह रहे जो पाकिस्तानी नागरिक हैं, उन्हें भारत सरकार की ओर से जो अल्टीमेटम दिया गया है, वो समय सीमा से पहले भारत छोड़ने की सूचना दे ली गई है और सभी जिले इकाइयों पे एसपीज को ये सूचना दी गई है कि भारत सरकार के ये परिपत्र को तात्कालिक जल्द से जल्द समय से पहले ये नीचे अमल होना चाहिए और उसी प्रकार से गुजरात पुलिस कामगिरी कर रही है और जो समय सीमा भारत सरकार ने तय की है, उससे पहले गुजरात में रह रहे सभी पाकिस्तानियों को यहाँ से भेज लिया जाएगा।
પહલગામ હુમલા બાદ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. હુમલાને પગલે ગીર સોમનાથ પોલીસ પણ સતર્ક બની છે. ગીર સોમનાથ પોલીસનું દ્વારકાના મધદરિયે ચેકિંગ, દરિયાઈ અવરજવર કરતા જે માછીમારો છે તેમનું પણ ચેકિંગ કરવામાં આવ્યું. અરબી સમુદ્રમાં ગુજરાત પોલીસનું ચેકિંગ જોવા મળ્યું. અહીંયા પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે અને દરિયાઈ મધદરિયે જઈ અને આ ચેકિંગ કરવામાં આવ્યું અને જે માછીમારો છે, જેઓ અહીંયા બોટિંગ કરે છે અથવા તો માછીમારી કરે છે, તેમનું પણ ચેકિંગ કરવામાં આવ્યું. દરિયામાં અવરજવર કરતા જે માછીમારો છે તેમની પણ તપાસ કરવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાની ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. ત્યારે હુમલામાં 27 પ્રવાસીઓના મૃત્યુ થયા, જેમાં દેશભરમાં હવે રોષનો માહોલ છે. દાંતા તાલુકાના હડાદ ગામના લોકોએ સંપૂર્ણપણે જડબે સલાક તમામ બજારો બંધ રાખી ઘટનાને વખોડી છે. પોતાના ધંધા રોજગાર બંધ રાખી પહલગામમાં બનેલી ઘટનાની નિંદા કરી. હડાદ ગામના બજારો બંધ રખાયા, જેમાં મેડિકલની દુકાનોને છૂટછાટ આપવામાં આવી. મુસ્લિમ લોકોએ પણ આ બંધને સમર્થન આપ્યું અને આતંકીઓને ઝડપી કડક સજા કરવાની માંગ કરી. તો હડાદ ગામના લોકોએ બંધ પાડ્યું. અંબાજી, દાંતા અને જે હડાદ ગામ છે ત્યાંના બજારો બંધ રહ્યા. સંપૂર્ણ રીતે સમર્થન મળ્યું. બજારો બંધ રાખી અને હુમલાની ઘટનાને વખોડી.
સ્વેચ્છાએ અમે આખું ગામ બંધ કરી આનો જે આતંકવાદી જે આ બનાવ બને છે અને કડક શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સાંજે 6:30 વાગે અમે અહીંયા અમારા સરકાર ઉપર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બી રાખેલો છે અને અમે આજે ભારત સરકાર જે તે નિર્ણય લે, જે તે કરે, એની સાથે અમે ખડે પગે ઊભા છીએ.
દુઃખ જેવી વાત છે એમ કે આ હિન્દુસ્તાનની અંદર આવો બનાવ ન બનવો જોઈએ. આ લોકો આટલા નિર્દોષ લોકોને મારે છે, એટલે દુઃખ તો કાલ પરમ દિવસનું અમને થઈ રહ્યું છે એમ કે વાક્યતાને કે બીજા કોઈ ફરવા ગયા છે અને એમના ઉપર આ રીતના થાય છે, એમનું ઘર ઉજળી જાય છે.
टूरिस्ट को उसको धर्म के नाम पर उसकी हत्या कर दी है, वो खरोखर दुख की घटना है। उसके लिए सरकार ने बड़े से बड़े कदम उठाना चाहिए और जो मर गए हैं वो आत्मा को शांति मिलनी चाहिए।
તો જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ કચ્છમાં પણ વેપારીઓએ આજે બંધ પાડ્યો. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોના શોકમાં આજે ભુજની જથ્થાબંધ બજાર બંધ રહી અને જથ્થાબંધ બજારમાં તમામ વેપારીઓએ આજે પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા. ભુજના જથ્થાબંધ બજાર બંધ રાખી અને પાકિસ્તાન સામે વિરોધ નોંધાવ્યો. પાકિસ્તાની આતંકવાદીઓને કડક જવાબ આપવામાં આવે તેવી વેપારીઓની માંગ છે. વેપારીઓએ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાને લઈ દેશભરમાં આક્રોશ છે, ત્યારે તમામ લોકો હુમલાનો વિરોધ કરતા જોવા મળ્યા. અરવલ્લી જિલ્લામાં વેપાર ધંધા સજ્જડ બંધ રાખીને વેપારીઓએ વિરોધ દર્શાવ્યો હતો. મોડાસા, શામળાજી, ભિલોડા, મેઘરજ સહિતના વિસ્તારોમાં સજ્જડ બજાર બંધ રહ્યું. તો બાયડ, ધનસુરા, માલપુરમાં પણ બજારો બંધ રહ્યા. વેપારીઓ અને સંસ્થાઓએ બંધ પાડી વિરોધ પ્રદર્શન કર્યું.
કેબિનવાળાએ પણ બંધ રાખી અને જે આ દુઃખદ ઘટના બની છે એના માટે દુઃખ વ્યક્ત કરી અને પોતે સ્વયંભૂ બંધ રાખી અને એક લાગણી એ પરિવાર માટે દર્શાવી છે.
અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં સજ્જડ બંધ પાડવામાં આવ્યો છે. આજે જે આક્રોશના માહોલ સાથે વેપારીઓ દ્વારા જે પ્રકારે બંધ આપવામાં આવ્યો, તમને દ્રશ્યો બતાવીશ કે માલપુર રોડ ઉપર આપણે ઊભા છીએ. હાલ આપ જોઈ શકો છો કે જે પ્રકારે પોતાના વેપાર ધંધા બંધ કરી અને પહેલગામમાં બનેલી જે ઘટના છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આતંકીઓના જે મનસૂબા છે તે મનસૂબાની સામે એક આક્રોશ જોવા મળી રહ્યો છે કે આતંકીઓનો ખાત્મો કરવામાં આવે તેવા આક્રોશ સાથે વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ કરી જે મૃતકો છે તેમને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. લોકોમાં ભારે આક્રોશનો માહોલ છે. સંસ્થાઓ છે, વેપારીઓ છે. અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી, મોડાસા એપીએમસી, માલપુર એપીએમસી સહિત તમામ જે તાલુકા મથકો મોડાસા, માલપુર, મેઘરજ, બાયડ, ધનસુરા તમામ તાલુકા મથકો સજ્જડ બંધ જોવા મળી રહ્યા છે. Hardik Patel, News18 Gujarati, Aravalli.
સાબરકાંઠામાં પહેલગામ આતંકવાદી હુમલાનો વિરોધ જોવા મળ્યો. હિંમતનગર શહેર અને તલોદ પ્રાંતિજમાં પણ બંધનું એલાન અપાયું હતું. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા વેપારીઓએ બજારો સ્વયંભૂ બંધ રાખ્યા. વહેલી સવારથી જ બજારો સજ્જડ બંધ રહ્યા. 27 પ્રવાસીઓની નિર્મમ હત્યાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ ઉગ્ર બની.
કાશ્મીરમાં જે પહેલગામમાં બનાવ બન્યો એ બહુ દુઃખદ બનાવ હતો. એના વિરોધમાં અમે આજે હિંમતનગર ગાંધી રોડ તથા ટાવર બજાર આખું બંધ રાખ્યું છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નિર્મમ લોકો, જે નિર્દોષ લોકો હતા તેમની હત્યા કરવામાં આવી હતી, તેના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન અને જે રોષ છે એ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે સાબરકાંઠા જિલ્લાની, તો સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે જે ઈડર, વડાલી અને વિજયનગર બંધ રાખવામાં આવ્યું હતું. તો આજે ખેડબ્રહ્મા, ઈડર અને પ્રાંતિજ અને તલોદ સહિતના જે શહેરો છે તે સજ્જડ બંધ રાખવામાં આવે છે. નોંધનીય છે કે જે બંધ હતું તેમાં તમામ લોકોનો રોષ જોવા મળ્યો હતો અને રોષ જોવાની સાથે તમામ લોકોએ ખાસ કરીને જે બંધમાં જોડાયા હતા અને જે આ જે આતંકવાદી હુમલો થયો હતો તેમાં જે આતંકવાદીઓને જે આકરામાં આકરી સજા મળે તેવી પણ ખાસ કરીને લોકોની માંગ ઉઠી હતી. તો આ ઉપરાંત વાત કરવામાં આવે તો જે સ્વનિર્ભર શાળાઓ છે તેમાં પણ સંદર્ભ તે બંધમાં જોડાઈ છે. આ ઉપરાંત હિંમતનગરનું માર્કેટ યાર્ડ છે, માર્કેટ યાર્ડ પણ આજે બંધમાં જોડાયું છે. એટલે કે આ રીતે તમામ લોકોએ જે નિર્દોષ લોકોની જે હત્યા થઈ છે તે તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે તમામ વેપારીઓ અને સ્થાનિક લોકો પણ આજે આ બંધમાં જોડાયા છે અને તમામ લોકોને આજે મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે. Ishan Parmar, News18 Gujarati, Sabarkantha.
તો પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં સુરતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ દેખાવો કરી વિરોધ વ્યક્ત કર્યો. શહેર congress સમિતિ દ્વારા આતંકવાદીઓની અંતિમ યાત્રા કાઢવામાં આવી. બોમ્બે માર્કેટથી પૂર્ણા ગામ સુધી અંતિમ યાત્રા કાઢી વિરોધ નોંધાવવામાં આવ્યો. આતંકવાદીઓના પૂતળાને ફાંસી આપી વિરોધ નોંધાવવામાં આવ્યો. આતંકવાદીઓ સામે સરકાર કડકમાં કડક પગલાં ભરે તેવી માગણી congress દ્વારા કરવામાં આવી. ગુજરાતવાસીઓ આકરી ગરમી માટે તૈયાર રહેજો. આકરી ગરમી પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. 3 દિવસ બાદ તાપમાનમાં વધારો થવાનો છે. 2થી 3 ડિગ્રી તાપમાન વધી જશે. આગામી 7 દિવસ 44થી આસપાસ તાપમાન રહેવાનું અનુમાન છે. એપ્રિલના અંતમાં આકરી ગરમી રહેશે. તો 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થવાનું અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે અને તાપમાન 42થી લઈને 44 ડિગ્રી સુધી જઈ શકે છે. આગામી 7 દિવસ આ તાપમાન જે છે એમાં વધારો થઈ શકે છે.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा और अगले 3 दिन तक 25 अप्रैल से लेकर 27 अप्रैल तक जो तापमान है इसमें कोई बड़ा बदलाव नहीं है, लेकिन उसके आगे तापमान में 2 से 3 डिग्री सेंटीग्रेड बढ़ोतरी होने का संभावना है। और जो हमारा क्षेत्र में उच्चतम तापमान है 40 से 44 डिग्री सेंटीग्रेड के आसपास रहने का संभावना है आज से लेकर और 7 दिन तक, मतलब 1 मई तक। ahmedabad और आसपास जो क्षेत्र है इसका जो तापमान है वो उच्चतम तापमान है 41 डिग्री सेंटीग्रेड के आसपास रहने का संभावना है।
और ahmedabad में आज जो तापमान रिकॉर्ड हुआ है वो है 42.1 degree centigrade, 42.1 degree centigrade. और जो गुजरात रीजन में सबसे ज़्यादा तापमान रिकॉर्ड हुआ है वो है भुज में 42.7 degree centigrade.
સુરતના કાપોદ્રામાં હાર્ટ એટેકના ખોટા report જનરેટ કરી વીમો પકવવાનું રેકેટ ઝડપાયું છે. કાપોદ્રાની પીપી સવાણી તેમજ નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં ભેજાબાજોએ ખોટી રીતે દાખલ થઈ કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું, જે